જીતવા ભાગ પર અસર ખાસ કરીને બીજી ડિસેમ્બર સુધીમાં લગભગ તામિલનાડુના ભાગો આંધ્રના ઉત્તરી ભાગો પોંડેગીરીના ભાગો અને તેના ઉપરના ભાગોમાં રહેવાની શક્યતા છે તમિલનાડુ આંધ્રપ્રદેશના ભાગો સહિતમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે તેની અસર મહારાષ્ટ્રના સહસના ભાગોમાં થઈ શકે અને પૂર્વ મધ્યપ્રદેશના ભાગમાં થવાની શક્યતા રહે છે આથી મહારાષ્ટ્રના સહદના ભાગોમાં લગભગ વલસાડ નવસારી વરસાદ નવસારીના ભાગો ભાગોમાં વલસાડના ભાગોમાં વાદળ આવી શકે તેમજ નવસારી સુરતના ભાગોમાં પણ વાદળવાયું આવવાની શક્યતા છે ભરૂચના ભાગોમાં પણ વાદળવાયું હોવાની શક્યતા છે પરંતુ ઉલ્લેખનીય છે કે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ત્યારથી આઠ ડિસેમ્બરમાં એક જેની અસરના કારણે કંઈક છે તારીખ પાંચથી દસ ડિસેમ્બરમાં ગુજરાતના કેટલાક ભાગમાં ખાસ કરીને સાચા પડવાની શક્યતા રહે છે ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં સાંટા મળવાની શક્યતા રહી શકે અને રાજ્યના અન્ય ભાગોમાં સાચા મળવાની શક્યતા રહી શકે ખાસ અસરમાં જોવા જઈએ તો તારીખ અઢારથી ચોવીસમાં મજબૂત પછી વૃક્ષો પાડતા તેની અસરનું કે તેમ થોડું વધારે હોઈ શકે અને વીસમી ડિસેમ્બરે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે વરસાદ થવાની શક્યતા તથા બાવીસ ડિસેમ્બર આસપાસ કાતી ઠંડીને વેગ મળે સત્તર ડિસેમ્બરમાં પણ કાતિલ ઠંડીનો વેગ મળે અગિયારમી જાન્યુઆરીએ પણ ઠંડા પવનનો હાથ ઉજાવે અને આ જ અરસામાં બાંગાળ ઉખાડમાં એક દીગ બનતા મંચની અસરના કારણે અને અરસાના કઈ ભેદના કારણે તારીખ અઢારથી ચોવીસ ડિસેમ્બરના અંત સુધીમાં માવઠું થવાની શક્યતા રહે